ભુજ તાલુકાના ચીકડી ગામે રહેતા 15 વર્ષના શિવમ બ્રેઇનડેડ જાહેર થતાની સાથે તેમના અંગદાન કરવામાં આવ્યા. શિવમે પાંચ વ્યક્તિઓને નૂતન જીવન આપ્યું, કોરિડોર કરીને અંગદાન પહોંચાડ્યા. મોરબીથી મારા પ્રતિનિધિ જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના બ્રેઇન ડેડ શિવમે પાંચ વ્યક્તિઓને નવજીવન આપ્યું. ફેફસા, કિડની સહિતના અંગોનું અંગદાન કરવામાં આવ્યું. મોરબી જિલ્લામાં આજે અંગદાનનો પ્રથમ કિસ્સો સામે આવ્યો હતો. અહીંનું આયુષ હોસ્પિટલમાં કચ્છના શિવમ ખાસા નામના 15 વર્ષના બાળકને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યો હતો. બાદમાં માતા પિતા સહિતના પરિવારજનોએ ઉમદા નિર્ણય લઈ અંગદાન કરવાનો નિર્ણય કરતા આજે શિવમે અન્ય પાંચ લોકોને નવજીવન આપ્યું છે. અંગદાન બાદ કિડની, ફેફસા સહિતના પાંચ અંગોને ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ પહોંચાડવામાં આવ્યા હતા. મોરબી પોલીસે પણ વહેલી સવારથી કાબિલે દાદ કામગીરી કરી હતી. આજનો દિવસ મોરબી માટે ઐતિહાસિક અને ગૌરવવંતો બન્યો હતો. ખાસ કરીને મોરબીની આયુષ મલ્ટી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે જિલ્લાનું પ્રથમ અંગદાન કરવામાં આવ્યું હતું. મૂળ કચ્છના ભુજ તાલુકાના જીકડી ગામના ખેડૂત રમેશભાઈ ખાસાના વાલા સોયા પુત્ર શિવમ ઉંમર વર્ષ 15ને મગજની બીમારીના કારણે 8 દિવસ પહેલા મોરબીની આયુષ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ડૉક્ટર મિલન મકવાણા, ડૉક્ટર દર્શન પરમાર, ડૉક્ટર અમિત ડોડિયા, ડૉક્ટર નિમેશ જૈન, ડૉક્ટર ઉત્તમ પેઢડિયા, ડૉક્ટર વિજય મકવાણા સહિતની ડૉક્ટરની ટીમે અદ્યતન સારવાર બાદ ડૉક્ટર મિલન મકવાણા ન્યુરોસર્જને દ્વારા બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા. બ્રેન ડેડ શિવમ ખાસાના પરિવારજનો ડૉક્ટર દર્શન પરમાર, ડૉક્ટર મિલન મકવાણા, ડૉક્ટર અમિત ડોડિયાએ અંગદાન કરવા માટેની ભલામણ કરી હતી, માહિતી આપી ત્યારે આહિર પરિવારે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર અંગદાન કરવા માટે તૈયાર થઈ ગયા હતા. પરિવારના સભ્યો રમેશભાઈ ગોપાલભાઈ ખાસા પિતા, કંકુબેન રમેશભાઈ ખાસા માતા, રીનાબેન બહેન, રીતેશભાઈ મોટાભાઈ, માવજીભાઈ અને હરિભાઈ મોટા બાપા તેમજ સુરેશભાઈ કારાભાઈ ખાસા, માવજીભાઈ કરસનભાઈ આહિર, નારણભાઈ શિવજીભાઈ કોવાડિયા, માવજીભાઈ પુનાભાઈ ખાસા, હરિભાઈ કાનજીભાઈ ખાસા, બાબુભાઈ કાનજીભાઈ ગાગલ દ્વારા આ શિવમને અંગદાન માટે સહમતિ આપી હતી. ખાસ કરીને પાંચ વ્યક્તિઓને જીવન મળશે આ તેવી પ્રથમ ઘટના આજે મોરબીની આયુષ હોસ્પિટલમાં નોંધાઈ છે, જે ખરેખર હોસ્પિટલ માટે અને આહિર પરિવાર માટે ઐતિહાસિક ઘટના છે. ખાસ કરીને અંગોનું રિટ્રાઇવલ માટે કેડી હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમે પણ ખૂબ જ મોટો સહયોગ આપ્યો હતો. સૌથી મહત્ત્વની વાત એ છે કે મોરબીના પોલીસ વડા રાહુલ ત્રિપાઠીની સૂચનાથી પીઆઈ વીએમ લગારિયાની ટીમ દ્વારા વહેલી સવારથી ગ્રીન કોરિડોર મારફતે અમદાવાદ પહોંચાડવામાં આવી હતી. માત્ર 3.5 કલાકના સમયગાળામાં જ આ કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. અંગદાન માટે ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપભાઈ દેશમુખે દાદા, કે જેઓ કચ્છમાં નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશમાં અંગદાન માટે કામ કરી રહ્યા છે, તેઓ તથા રાજકોટથી ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ભાવનાબેન મંડલી, આરએસએસ પશ્ચિમ ક્ષેત્રના સંચાલક ડૉક્ટર જયંતિભાઈ ભાડેશિયા, વિજયભાઈ ગઢિયા, આયુષ હોસ્પિટલના ડાયરેક્ટર ડૉક્ટર ચેતન અઘારા, આહિર પરિવારના સ્નેહી ગણપતભાઈ રાજગોર, સામાજિક કાર્યકર્તા હર્ષિતભાઈ તપનભાઈ સહિતના લોકોએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી.